Jammu and Kashmir ના કુલગામમાં પછી કઠુઆમાં પણ આતંકવાદીઓ સાથે એન્કાઉન્ટર જોવા મળે છે. કઠુઆમાં ચાલી રહેલા ઘર્ષણમાં એક હેડ કોન્સ્ટેબલ શહીદ થયો છે, તો એક આતંકીને પણ ઠાર કરવામાં આવ્યો છે. ભારતીય સેના દ્વારા કઠુઆના મંડલી ગામને કોર્ડન કરી સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે.
જમ્મુ અને કાશ્મીરના કુલગામ બાદ હવે કઠુઆમાં સુરક્ષા દળોના આતંકવાદીઓ વચ્ચે અથડામણ જોવા મળી હતી. આ દરમિયાન જમ્મુ અને કાશ્મીર પોલીસનો એક હેડ કોન્સ્ટેબલ શહીદ થયો હતો અને બે અધિકારીઓ પણ ઘાયલ થયા હતા. અધિકારીઓના જણાવ્યા અનુસાર જમ્મુ ક્ષેત્રના અધિક પોલીસ મહાનિર્દેશક આનંદ જૈન અને વરિષ્ઠ અધિકારીઓ ઓપરેશન પર નજર રાખવા માટે ઘટના સ્થળે પહોંચી ગયા છે. ઉલ્લેખનીય છે કે કઠુઆ જિલ્લાના મંડલી ગામમાં હજુ પણ એન્કાઉન્ટર યથાવત જોવા મળે છે.
आतंकवादियों के इस इलाके में होने की हमें सूचना मिली थी कल और इसके बाद एक ऑपरेशन सिक्योरिटी फोर्सेस के साथ लॉन्च किया गया इस इलाके में। जो ये विलेज कोग है, ये थाना बिलावर क्षेत्र में आता है और हमने इसका कॉर्डन ले किया था और इसमें जो एक्सचेंज ऑफ फायर हुआ है उसमें हेड कांस्टेबल बशीर अहमद की शहादत हुई है और हमारे एक डी वाई एस पी और हमारे ए एस आई नियाज को इंजरी हुई है जो कि स्टेबल है और अभी ये पूरे इलाके को कॉर्डन में लिया गया है और सर्च अभी जारी है।
सर, कितने टेररिस्ट की इंफॉर्मेशन थी?
तीन से चार आतंकवादियों की होने की सूचना थी इस इलाके में और अभी इसके इसके लिए सर्च जारी है।
કઠુઆમાં શનિવારની સાંજે લગભગ પાંત્રીસ કલાકે સુરક્ષા દળોએ એક મકાનમાં આતંકવાદીઓના જૂથની હાજરીની માહિતી મળ્યા બાદ ગામમાં સંયુક્ત ઘેરાબંધી અને સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જે દરમિયાન આતંકીઓ તરફથી ગોળીબાર શરૂ થયો હતો, જેના પગલે સુરક્ષા દળોએ પણ જવાબી કાર્યવાહી કરી હતી. નોંધનીય છે કે એક દિવસ પહેલા કુલગામમાં દસ કલાક સુધી ચાલેલી અથડામણમાં બે આતંકીઓ માર્યા ગયા હતા, જ્યારે પાંચ સુરક્ષાકર્મીઓ પણ ઘાયલ થયા હતા.
एक घर में थे ये और उस घर की हमें जब सूचना आई तो उसके बाद इमीडिएटली यहाँ उस इलाके में ऑपरेशन लॉन्च किया गया और जब एक्सचेंज ऑफ फायर हुआ तो उसमें हमारे हेड कांस्टेबल बशीर की शहादत हुई है।
तो सर, थर्ड फेज के
जो इंजर्ड है सर उन।
वो स्टेबल है और उन्हें इवैक्यूएट कर लिया गया है। लगातार हमारे ऑपरेशन जारी हैं और आगे भी जारी रहेंगे और जैसे हमारा अभी थर्ड फेज है, इसके लिए हमें हमने बड़े पुख्ता इंतजाम किए हैं ताकि किसी इलाके में कोई आतंकवादी घटना ना हो और एक वायलेंस फ्री थर्ड फेज हो।
કઠુઆના મંડલી ગામમાં આતંકી સાથે ચાલી રહેલા એન્કાઉન્ટર બાદ સુરક્ષા દળોએ નજીકના અનેક સુરક્ષા શિબિરોમાંથી બોલાવવામાં આવેલા વધારાના દળો સાથે વિસ્તારને સંપૂર્ણપણે કોર્ડન કર્યો હતો. વાસ્તવમાં શરૂઆતમાં ગોળીબાર બાદ થોડો સમય શાંતિ રહી હતી, પરંતુ અંધારું થતાં છુપાયેલા આતંકીઓએ અંધારાનો લાભ લઈને અંધાધૂંધ ગોળીબાર કરી ઘેરો તોડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓ નિષ્ફળ રહ્યા હતા. હાલ આ વિસ્તારમાં કડક તકેદારી રાખવા માટે ડ્રોન સહિતના આધુનિક સાધનો તૈનાત કરવામાં આવ્યા છે. Bureau report, G S T V.